જય શ્રી રામ. અરે હમ હિન્દુ હે બબ્બર શેર, બબ્બર શેર, બબ્બર શેર. हम जिद पर अड़ जाएंगे तो कर देंगे हम सबको ढेर. अरे जहाँ राम ने जन्म लिया है, मंदिर वही बनाए हैं। राम नाम का भगवा सारे भारत में लहराया है। अरे राम नाम का पी के प्याला, अरे राम नाम का पी के प्याला, राम की धुन में डोलेगा। मेरे भारत का, मेरे गागोदर का, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
છેલ્લે એક ફરમાઈશ લઈને મારી વાણીને વિરામ આપું. જો જોતા રે જોતા એ વીજળીને ચમકારે મોતીડા કરો પાનમાં. એ એ ગાણ્યા રે જેવી તો અજાણ છે કોઈ વસ્તુ. એ અધૂરિયાને નો કહેવાય રે. એ જાણ્યા રે જેવી આ તો અજાણ છે કોઈ વસ્તુ. એ અધૂરિયાને નો કહેવાય. આ ગુપ્ત રસનો ખેલ.
પ્રેમથી બોલીએ સદગુરુ ભગવાન કી જય, મોમાય માત કી જય, अपने अपने मात पिता की जय, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ, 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 મહાદેવ.
આજે અહીંયાથી જે આ દીકરીએ આજની સંતવાણીનો જે દોર રજૂ કર્યો, આજે કદાચ કચ્છની અંદર આપણા પ્રજાપતિ સમાજની અંદરથી આજે આ પ્રથમ કક્ષાએ કદાચ ગણી શકાય એવી દીકરી અને ઓનલી ફોર એક જ દીકરી આખા કચ્છ જિલ્લાના પ્રજાપતિ સમાજમાંથી આ સ્ટેજ સુધી પહોંચી છે, એટલે એને એક વખત જબરજસ્ત તાળીઓથી વધાવો. બીજા નંબરમાં જે દીકરીએ ગાવાની શરૂઆત કરી કે "મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ", એણે ગાગોદરનું નામ લીધું કે "મુઝે મેરી મસ્તી યહાં ગાગોદર લે આઈ".
એ સંતવાણીના શબ્દોની મસ્તી અને છેલ્લે એણે પાનબાઈ સુધી એણે જે એક દોર સાંધ્યો, ગંગા સતી અને પાનબાઈ એ સૌરાષ્ટ્રની બંને નારીઓ મહાન સંત થઈ ગયા. ગંગા સતી અને પાનબાઈ એમણે એ ભજનની અંદર એટલું બધું ઊંડાણપૂર્વક જે કંઈ કીધું છે એના ઉપર ફક્ત 2 મિનિટની છણાવટ કરી અને સ્ટેજ ઉપર હું ફરીથી માઇક આપીશ કે વીજળીના ચમકારે મોતીડા પરોવી લો પાનબાઈ, વીજળીના ચમકારે મોતીડા પરોવી લો પાનબાઈ. આ મોતીડા આજે આ સ્ટેજ ઉપર અમારી દીકરી પૂનમ એણે અલગ અલગ રીતે બધા મોતીડા પરવી અને આપણને આજે ગાગોદરના આંગણે એણે ખૂબ સરસ રજૂઆત કરી. અને પાનબાઈએ જે મોતીડા કીધા છે એ મોતીડા ઉપર પણ હું બહુ લાંબો ટાઈમ નહીં લઉં. એણે પાનબાઈએ કીધું છે કે એક વીજળીનો ચમકારો થાય એટલું જ આપણું જીવન છે. આજે આપણું જીવન છે એક સપનારૂપી જીવન છે. સંતોએ એવું કીધું છે પોતાના મર્મમાં કે આપણે તો ક્યાંક નિંદ્રાધીન રહ્યા છીએ, ક્યાંક સૂતા છીએ, ત્યાં આપણને આ સપનું આવ્યું છે. અને સપનાની અંદર આજની આ સૃષ્ટિ આખી જે આપણે જીવી રહ્યા છીએ, જે માનવ સૃષ્ટિ છે, એ આજે આપણે જે જોઈ રહ્યા છીએ એક સપનું છે. તો આ સપનારૂપી સંસારની અંદર ધર્મના કર્મના જે મોતીડા છે એ મોતીડા પરોવવા માટે એક આંખની ઝલપ આપણને જે મળી છે, જે નિંદ્રા મળી છે, એ નિંદ્રાનું સપનું ખુલી જશે ત્યારે સંસાર આપણા માટે પૂરો થશે. તો ધર્મના અને જે કંઈ પુણ્યના આપણાથી મોતીડા પરોવાય, આવા સારા કાર્યો થાય. ગૌચરા માટે આજે ખૂબ સારી રીતે આખો પરિવાર અને અહીંયા જેટલી પણ જનમેદની હતી એ તમામ મેદની ખૂબ સારી રીતે વરસી છે. અને આ ભાઈએ પણ એક સરસ વાત કરી હતી, અમારો નાનકડો ભાઈ, એ પણ મારો ભાઈ છે, આડીસરા પરિવારમાંથી આવે છે, એ પણ એક આડીસરા પરિવારનું ગૌરવ છે કે એક દેવને પૂજો, બે દેવને પૂજો તો એ એક દેવની પૂજા થાય, બીજા દેવને પૂજો તો બીજા દેવની પૂજા થાય. પણ આપણી ગવત્રી જે છે, ગૌ માતા છે, એની અંદર 33 કોટી દેવતાઓનો વાસ છે. તો એક ગાય માતાને આપણે કદાચ જે કંઈ ચરો નિરણ કે એની પૂજા કરીએ તો 33 કોટી દેવતાની પૂજા એ ભગવાનના દ્વારે નોંધાય છે. અસ્તુ, ધન્યવાદ. આજે એ વાત પણ સાચી એમની કે પૂનમબેનનો પરિચય. પૂનમબેન એમનું ગામ એટલે ભચાઉ અને હાલમાં એ પોતે બારડોલી ત્યાં રહે છે અને એ આપણા પ્રજાપતિ જ છે અને આડીસરા પરિવાર છે. એ આડીસરા પરિવારની દીકરી છે અને હાલે એ બારડોલીમાં એના પપ્પા કર્મ ભૂમિ તરીકે બારડોલીમાં વસવાટ કરે છે અને મૂળ વતન એમનું પોતાનું ભચાઉ છે. એમના બાબુભાઈના પપ્પા પણ કાનજીભાઈ પણ અત્યારે ભચાઉમાં જ રહે છે. એમના માતાજી પણ, મા અને પિતા બંને હયાત છે, બંને ત્યાં જ રહે છે ભચાઉમાં. અને એમના ભાઈઓ પોતાને જેમ ધંધા અર્થે આપણે બધા અલગ અલગ ગામમાં રહીએ એ રીતે એ પણ અત્યારે બારડોલી રહે છે. અને આ પૂનમબેનનો ફરીથી પરિચય કહું કે આડીસરા પરિવારનો ગૌરવ નહીં પણ કચ્છ પ્રજાપતિ સમાજ આખાનું એક ગૌરવ છે. ફરી ફરી મેં માઇક લીધું છે, તાળીઓ પાડી અને અમારી પૂનમબેનને વધાવજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.